નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર સાયન્સ, કુલંબનો નિયમ, ફિઝિક્સ ચેપ્ટર વન, વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત ભાર. વિદ્યાર્થી મિત્રો, કુલંબનો નિયમની શરૂઆત એવી રીતે આપણે વિચારીએ કે ધારો કે બે વિદ્યુત ભાર છે જેમને આર અંતરે રાખવામાં આવેલ છે. આપણે જાણીએ છીએ કે કોઈ પણ બે વિદ્યુત ભાર વચ્ચે આકર્ષણ કે અપાકર્ષણ થતું હોય છે. સમાન વિદ્યુત ભારો વચ્ચે અપાકર્ષણ અને અસમાન વિદ્યુત ભારો વચ્ચે આકર્ષણ થાય છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે જો બે ધન વિદ્યુત ભાર હોય તો અપાકર્ષણ, બે ઋણ વિદ્યુત ભાર હોય તો પણ અપાકર્ષણ, વિરુદ્ધ વિદ્યુત ભારો હોય ધન અને ઋણ તો આકર્ષણ થાય છે. આ બળની ગણતરી સૌ પ્રથમ કુલંબ નામના વૈજ્ઞાનિક દ્વારા કરવામાં આવી. આ જે બળની ગણતરી જે છે એ ગુરુત્વાકર્ષણના બળ મુજબ બળ તુલા દ્વારા કરવામાં આવેલી. બે બિંદુવત વિદ્યુત ભાર વચ્ચે લાગુ પાડતું બળ, કુલંબનો નિયમ છે કે બે વિદ્યુત ભાર જે છે એમની વચ્ચે લાગુ પડતું બળ તેમના ગુણાકારના સમપ્રમાણમાં, એટલે કે એફ ચલે છે Q one Q two, Q one ગુણ્યા ક્યુ ટુ અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં, એટલે કે તેમની વચ્ચેનું અંતર અહીંયા જે છે આર અંતરે રાખેલા છે, અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ જે બંને વાક્યો જે છે એને સંયુક્ત રૂપે લખીએ તો એફ બરાબર એફ ચલે છે ક્યુ વન ક્યુ ટુ ઉપરની બાજુ છેદમાં આર સ્ક્વેર. હવે આને આપણે આવી રીતે સંયુક્ત રીતે લખી શકીએ છીએ, એફ બરાબર K Q one Q two upon R square, જ્યાં કે અચળાંક છે. કેનું મૂલ્ય જે છે એ નવ ગુણ્યા દસની નવ ઘાત છે. તો આ હતો કુલંબનો નિયમ. હવે વિદ્યાર્થી મિત્રો, કુલંબ જે છે એમાં આપણે બળની ગણતરી કરીએ છીએ તો કુલંબના નિયમ અનુસાર બળ જે છે એની ગણતરી કર્યા બાદ આપણે વિચારીએ તો બળ સદિશ રાશિ છે. તો બળ સદિશ રાશિ છે એટલા માટે કુલંબના નિયમને સદિશ સ્વરૂપે દર્શાવો એવો આપણને પ્રશ્ન પૂછાઈ શકે છે. તો એ મુજબ ધારો કે આપણી પાસે બે વિદ્યુતભાર ક્યુ વન અને ક્યુ ટુ આપેલા છે. ક્યુ વન વિદ્યુતભાર ઓ બિંદુથી આર વન સ્થાન સદિશથી દર્શાવેલ છે, ક્યુ ટુ વિદ્યુતભાર આર ટુ સ્થાન સદિશથી દર્શાવેલ છે. તેમનો પરિણામી સ્થાન સદિશ આર ટુ વન એટલે કે આર ટુ માઇનસ આર વનથી દર્શાવેલ છે. હવે એક વિદ્યુતભાર જે છે ક્યુ વન, એનું સ્થાન સદિશ છે આર વન અને બીજો વિદ્યુતભાર છે ક્યુ ટુ, એનું સ્થાન સદિશ છે આર ટુ. ત્યારબાદ ક્યુ વનને લીધે ક્યુ ટુ પર અને ક્યુ ટુને લીધે ક્યુ વન પર, બે એકાબીજા પર બળ લગાડશે તો એને વારાફરતી લખીશું. ક્યુ વન પર ક્યુ ટુને લાગતું બળ, ક્યુ વન પર ક્યુ ટુને લીધે લાગતું બળ કેટલું હશે? F one two. તો ક્યુ ટુ પર પણ ક્યુ વનને કારણે બળ લાગશે, તો એને આપણે કહીશું એફ ટુ વન. જે પ્રથમ હશે એના ઉપર બળ લાગશે અને જે દ્વિતીય હશે એ બળ લગાડશે. અહીંયા જે પ્રથમ કોણ છે? બે, તો બીજા વિદ્યુતભાર પર એક દ્વારા લાગતું બળ. હવે એકથી બે તરફ પરિણામી સદિશ દર્શાવવું હોય તો આર ટુ વન અહીંયા જે આકૃતિમાં દર્શાવેલ છે પરિણામી સ્થાન સદિશ બેને જોડતા, એ આપણે અહીંયા લખીશું. આર ટુ વન બરાબર R two minus R one. આ જ રીતે બેથી એક તરફ આર વન ટુ બરાબર R one minus R two, જે આની વિરુદ્ધ દિશામાં હશે એટલા માટે આર ટુ વન જે છે, બરોબર, એનું આ વિરુદ્ધ દિશા છે એટલા માટે અહીંયા આર ટુ વન જે છે એના બરાબર માઇનસ લખેલા છે. હવે કોઈ પણ સ્થાન સદિશ જે છે એ સદિશ હોય તો એ કોઈ પણ બળની અથવા તો સ્થાન સદિશની બાજુમાં એકમ સદિશ આપણે દર્શાવવો જરૂરી છે. એકમ સદિશ માટેનું અહીંયા આપણે સૂત્ર દર્શાવે છે કે સદિશ જે છે એમાં ઉપર સદિશ ભાગ્યા એનું મૂલ્ય એટલે એકમ સદિશ મળે. એટલે કે કોઈ પણ સદિશ જે છે એને એના મૂલ્ય વડે ભાગતા એનો એકમ સદિશ એટલે કે એકમ મૂલ્ય આપણને મળશે. અહીં આર ટુ વનનું એકમ સદિશ એટલે R two one cap, R one two નો સદિશ એટલે આર વન ટુ કેપ, એનું સદિશ અને છેદમાં એનું મૂલ્ય બેનું દર્શાવશું. ત્યારબાદ બંનેના જે બળના સૂત્ર છે એફ ટુ વન કે Q one Q two upon R two one square, એની પાછળ આપણે એનો એકમ સદિશ દર્શાવવાનો છે, જે બુકમાં.